કોબી અને બટેટાનું શાક બનાવવા માટે બટેટા અને દડા કોબીને ઝીણી સમારી લીધી છે. એક નાનું ટમેટું સમાર્યું છે. કુકરમાં 2 પાવરા તેલ મૂકી તેમાં રાઈ, જીરું અને હિંગનો વઘાર કરવાનો છે. પછી તેમાં કોબી અને બટેટાને વઘારી લેવાના છે. પછી થોડીવાર ડીશ ઢાંકી દેવાની. પછી કોબી અને બટેટાને હલાવી થોડું મિક્સ કરી પછી તેમાં નમક, હળદર, ધાણા જીરું નાખી અને લસણવાળી લાલ ચટણી એડ કરવાની છે. પછી બધું મિક્સ કરવાનું આ રીતે. સરસ મસાલા તેલમાં ચડી ગયા છે. હવે એમાં લસણવાળી ચટણી એડ કરવાની છે. લસણવાળી ચટણી છે એ જલ્દી મિક્સ નથી થતી, એટલે એને ચમચાથી સહેજ હલાવી અને વધારે હલાવવાનું, એટલે આ રીતે સરસ મિક્સ થઈ જશે. હવે સરસ મિક્સ થઈ ગયું છે મસાલા. હવે તેમાં ટમેટું એડ કરવાનું છે. સરસ મિક્સ થઈ ગયું છે. હવે આમાં થોડું પાણી એડ કરવાનું છે. મેં આ ટમેટાની વાટકી જે નાની હતી એટલે અડધી વાટકી જેટલું પાણી તેમાં એડ કર્યું છે. પછી આ શાકમાં 2 જ સીટી થવા દેવાની છે. કોબી છે એ તરત ચડી જાય છે અને બટેટા નાના સમારેલા છે એટલે સરસ શાક ચડી ગયું છે. હવે ધાણા ઉપરથી નાખી દેવાના છે. કોબી બટેટાના શાકની રેસીપી તમને ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.